Surendranagar ના રાજપર રોડની બિસ્માર હાલતને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તા પરના કમરતોડ ખાડાઓને લઈને રોજબરોજ અકસ્માતો સર્જાઈ રહ્યા છે, જેનાથી વાહન ચાલકોમાં ભારે પરેશાની અને રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક ગ્રામજનો અને રહેવાસીઓએ આ મુખ્ય માર્ગના નવીનીકરણ અને સમારકામ માટે તંત્રને વારંવાર રજૂઆત કરી, પરંતુ હજુ સુધી કોઈ નોંધપાત્ર પગલાં લેવામાં નથી આવ્યા. આ બેદરકારીને કારણે સ્થાનિકોમાં નારાજગી વધી રહી છે. ખાસ કરી જ્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું સ્થાન ધરાવે છે, ત્યારે તેમ છતાં રોડ રસ્તાઓની સ્થિતિમાં કોઈ સુધારો જોવા નથી મળી રહ્યો. બિસ્માર રોડ રસ્તાના કારણે સ્થાનિક લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. આ અંગે ઘણી બધી વખત તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ અંગે કોઈ જ નિરાકરણ ન આવતા સ્થાનિકોમાં રોષ વધુ જોવા મળી રહ્યો છે. અવારનવાર તંત્રને આ અંગે સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવે છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, બિસ્માર રોડ રસ્તાના કારણે લોકોએ તંત્રની અનેક વખત રજૂઆત કરી, પરંતુ કોઈ નિરાકરણ નથી આવ્યું. લોકોનું શું કહેવું છે?
ખાસ કરી સુરેન્દ્રનગર શહેર મહાનગર બન્યું, પરંતુ તેની પરિસ્થિતિમાં કોઈ પણ પ્રકારનો સુધારો નથી થઈ રહ્યો. સુરેન્દ્રનગરથી વઢવાણથી લઈ રાજપર સુધીનો પાંચ કિલોમીટરનો રોડ છે તે ઠેર ઠેર જગ્યા ઉપર તૂટી ગયેલી હાલતમાં છે. રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ ગયા હોવાના કારણે રોજ અકસ્માતો પણ સર્જાય છે. પહેલા કેમેરામેનને કહીશ કે આ સીધા લાઈવ દ્રશ્ય દેખાડશે. હાલ આ રાજપરથી વઢવાણને જોડતો મુખ્ય રસ્તો છે. પાંચ કિલોમીટર સુધીનો આ રસ્તો છે. અનેક જગ્યાઓ ઉપર મોટા ગાબડાઓ પડી ગયા છે અને પથ્થરો પણ ઉખડી ગયા છે. ગ્રામજનો દ્વારા તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તે છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં નથી ભરવામાં આવતા. એ કેટલાક સ્થાનિક વાહન ચાલકો છે, તેમની સાથે વાત કરશું. હાલ રોડની કેવી પરિસ્થિતિ છે ભાઈ?
સાવ ખરાબ છે મોટો.
કેવી આ કેવો રોડ થઈ ગયો છે?
સાવ ખરાબ છે, હાલે એવું જ નથી. ડીએ શું રાતે નથી હાલે એવું.
ખરાબ રોડ રસ્તાના કારણે શું થાય છે?
પડી જઈએ આમાં શું કરે, લાઈટ વગર સાયકલ.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે તમે?
એ તો હું આ પંદર દિવસ આવ્યો.
તંત્રને જાણ કરી છે આની કે ખરાબ?
એ તો આ સિક્યુરિટી વાળા કરીને આપણે તો વાડીએ છે ને.
ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરનો જે આ રાજપરને જોડતો જે મુખ્ય માર્ગ છે તે અત્યંત બિસ્માર હાલતમાં બની ગયો છે. આજુબાજુમાં વીસ જેટલી નાની મોટી સોસાયટીઓ આવેલી છે, ત્યારે લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. તાત્કાલિક આ રોડ રસ્તાઓ બનાવવામાં આવે તે પ્રકારની માંગણી છે તે હાલ કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર શહેર મહાનગર બન્યું, પરંતુ રોડ રસ્તાના કામો શરૂ ન થતા હાલમાં કાંઈ ના કાંઈ પ્રકારે સ્થાનિક લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વઢવાણથી રાજપર સુધીનો પાંચ કિલોમીટરનો રોડ છે. રોજ રાત્રે મોટા વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે, એટલે વારંવાર રોડ તૂટી જતો હોય છે અને ખાસ કરીને ગાબડાઓ પણ પડી જતા હોય તે પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. હાલ પણ પથ્થરો નીકળી ગયા છે અને ડામર પણ ઉખડી ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તાત્કાલિક આ રોડ રસ્તાના નવીનીકરણના કામો છે તે શરૂ કરવામાં આવે અને લોકો જે હાલાકીનો સામનો વેઠી રહ્યા છે તે હાલાકીમાંથી બહાર કાઢવાનો પ્રયાસ તંત્ર કરે તે પ્રકારની માંગ હાલ ઉગ્ર બની રહી છે. રાત્રિ દરમિયાન આ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટો પણ ન હોવાના કારણે વારંવાર વાહનો સ્લીપ થઈ જાય છે અને સામા સામે ટકરાઈ જતા હોય તે પ્રકારની ઘટનાઓ પણ બની રહી છે. એટલે સ્ટ્રીટ લાઇટો અને રોડ રસ્તાના નવીનીકરણના કામો તાત્કાલિક તંત્ર હાથ ધરે તે પ્રકારની માંગણી આ સોસાયટીના રહીશોની છે. આ સોસાયટીના રહીશોએ કમિશનરને પણ રજૂઆત કરી છે અને ખાસ કરી તંત્રને પણ જાણ કરી છે કે રસ્તો એટલો બિસ્માર હાલતમાં છે કે રોજ અકસ્માત સર્જાય છે. હવે આ બાબતે ધ્યાન આપી અને નવીનીકરણનું કામ હાથ ધરવામાં આવે તે પ્રકારની માંગ ઉગ્ર બની રહી છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને.